સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી રેલ્વે સ્ટેશન રોડ પર એક સ્કૂલ રિક્ષા પલટી ખાઈ જતા છ લોકો ઇજાગ્રસ્ત બન્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે રિક્ષા પલટી જતા સવાર વિદ્યાર્થીઓના જીવ અદ્ધર થઈ ગયા હતા. ત્યારે તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે તાત્કાલિક લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. લીંબડી શહેરના રોડ રસ્તા ખરબચડા ખાડા હોવાથી રિક્ષા ડ્રાઈવરના સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા રિક્ષા પલટી ખાઈ જતા અકસ્માત સર્જ્યો હોવાનું જાણવા મળી આવ્યું છે. અકસ્માતની આ ઘટનામાં આઠ વર્ષીય યશ યોગેશભાઈ, અગિયાર વર્ષીય ભાર્ગવ જિગ્નેશભાઈ, પંદર વર્ષીય ફાલ્ગુનીબેન જિગ્નેશભાઈ, નવ વર્ષીય મૌલિક કેતનભાઈ અને પાંચ વર્ષીય યશવી સંજયભાઈ એમ કુલ પાંચ બાળકો અને એક ડ્રાઈવર ઇજાગ્રસ્ત બન્યા હતા, કે જેમાં એક વિદ્યાર્થીને ગંભીર ઈજા પહોંચતા વધુ સારવાર અર્થે તેણીને સુરેન્દ્રનગર ખાતે રિફર કરવામાં આવી હતી. ત્યારે આ ઘટનાને લઈને રોડ રસ્તામાં તંત્રની બેદરકારી હોય તેવી ચર્ચાઓ થઈ રહી છે. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.